સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ હે બધાય મજામાં? તો અમે મજામાં હે. તો અટાણે વાગ્યા હાથ, સાત વાગે હું ઉઠી તો હાલો બ્લોક હું ચાલુ કરી દા. તો મેં બ્લોક ચાલુ કર્યો. તો આપણી અટાણ મેં ઉઠે ગા, ફરિયા વાર લીધા, સા પાણી પીએ લીધા, ભગવાનને મનાવે લીધા, તો એવું આખું કામકાજ કરી લીધું. હવા હવાર હવારમાં કુંજુ જાય હટાણામાં ઉડે ગઈ. ઘેરમાં પાણીનો ભર્યો ને આખો તે ગામમાં બેહે ને અટાણે જાય ઉડે ને જાય. તો શેકલા આવે ગા દાણા ખાવા, તો મસ્તીનું કુંજુ જાય. તો આવો કંઈક હવાર હવારમાં સાત વાગ્યા આવો કંઈક નજારો છે ને ઠંડી બહુ અતિશય પડે. હાજી એટલી ઊંતી નટાણે એકદમ છે. તો આપણી હાલો ભાઈ શેકલાનું દાણાનું ભરી લીધું. શેકલીને તો આવી એટલી વાર હે, આગળ શેકલી પૂગી આવી હે. તો અટાણ મેં મોરલા ને પક્ષી આખાઈ ઉઠે ગા, આપણે મોર તો પક્ષી આખાઈ બોલે. તો કૂંચું જો જાય અતિશય, અમુક અતિશય ઘેરા જાય, અમુક બે બે ને ત્રણ ત્રણ જાય. તો અટાણમાં ઠંડી એટલી હે એકદમ ઠંડી હજે તા પડી હે, કેવીક પડે. અટાણમાં તો અતિશય ઠંડી હે, એ ન થાય કે પાણીમાં આપણે હાથ દઈએ. તો અમારે જો લેલાડા પૂગી આવ્યા અટાણામાં વંડી ઉપર કુંડિયું હે ને, અટાણામાં પાણી પીએ. જો એ શરૂઆત થઈ ગઈ, આખણી આખા દાણા ખાવા પૂગી આવી છે. તો હાલો વિડીયામાં સેલે લગન કન્ટિન્યુઅર રીજો. તો હવાર હવારમાં તમને અવાજ આવતો હે, કારણ કે કુંજુ અતિશય ઉડેન જાય ને તે બોલે તેનો અવાજ આવતો હે, આમાં સંભળાય અટાણામાં. ને હવાર હવારનો ત્યાં નજારો જ કંઈક આખો અલગ છે. તો હાલો એ આપણી જો એટલે કુંજુ જાય ને, જો દુનિયાની જાય ઉડે બિસાડ્યું ટાઢોય નથી લાગતી. જોતા પાંચ વાગ્યાની હું ઉઠી તાજનું ત્યાં એવ્યું ને એવ્યું ઉડે ને જાય. ઘેરમાં બેહે ને તે પાણીના ઘેર ભર્યો, તે પાણી પીવાની સુવિધા હે ને અટાણે બિસાડ્યું એ ઉડે ને ભાગ્યું. તો હાલો એ આપણી હેના પરોઠા બનાવવાના હે, તો પરોઠા બનાવે લઈએ. અટાણમાં ચા લોટ બંધાઈ ગયો, પરોઠા ચાલુ. વીડિયો શૂટ કરવાનો મારો મેન નહીં આવે, એનું કારણ હે કે મારે વણવા કે સોડવવા કે એટલે વિડીયો એ નહીં શૂટ થાય. બોલ. હાલો તો આપણો આ પરોઠા થેગા, સા થેગો, આમાં આથણા હે. તો હાલવે આપણી હીરાવે લીએ. પરોઠા રેડી થેગા, હીરાવે ની પછી પાછા મળીએ.
ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી કેમ છો તમે બધા? મજા મજા છો? મસ્ત મજાની સવાર થઈ ગઈ ને ભાઈ આજે આપણા બ્લોગની શરૂઆત મારી મમ્મીએ કરી હતી સાત વાગ્યામાં. હું ઉઠીને અત્યારે આઠ વાગ્યામાં બ્લોગની શરૂઆત કરું છું. એક કલાક મોડો ઉઠ્યો છું અને ભાઈ ઠંડી બહુ જ જાજી છે, જોઈ લ્યો. મેં જેકેટ બેકેટ તો પહેર્યું નથી, કેમ કે આસુ ટી શર્ટ જ પહેર્યું. મને જેકેટ ફાવે નહીં ભાઈ. કંઈ બહાર જઈએ આપણે હોન્ડા લઈને તો પહેરવું ગમે, બાકી પહેરવું પહેરવું જેકેટ આપણે ગમે નહીં. અને જોવો ભાઈ અત્યારનું મોસમ કેવું મસ્ત હે. મારી મમ્મી અત્યારમાં પાણી ગરમ મેલી દીધું છે.
અત્યારમાં ને જ મમ્મી પાંચ વાગ્યાની ઉઠી હતી, આમાં ઠંગરા ટાઈપની
આપણે ઘડીક તાપણું કરીએ. ટાઈટ કેવી લાગે હે?
ટાઈટ ત્યાં એવ લાગે તાર ત્યાં પાંચ વાગ્યા ઉઠી ટાઈટ ત્યાં લાગે ને.
એ તો જાયટ નો કટકો હોય ને આખું ભર્યો.
એ ઠામું કે નાખીએ બળ્યા હાખાઈ તી હીરામણ થેગા.
ઓયમાં હા,
અટાણામાં અટાણામાં અમારે જય ભાઈ હે ને પરોઠા.
પરોઠા વેબાવ લીધા હાથક આઠક.
હા, એ તો હાન લગનની કાહિની પાછો રૂંટે કહે કે પરોઠા હે એની એટલા પરોઠા ભાવે.
હા
કોમેન્ટ કરજો કોઈને ભાવતા હોય તો મેથી વાળા. અમાર મહેમાન થાજો આમ કરી દીધું.
મિત્રો તો હિહા જોવો અત્યારમાં કેટલા હે. મારી મમ્મી એટલા, મમ્મી એટલા હિહા કેમ?
હા, હું ઈ જ કાકી કે હિયારો હે ને તે ઠંડુ પાણી ન પીવાય.
હા હા
તો જય ભાઈ હું કાંઈ જતા પાણી ઉલારે તે ઠંડા એટલું બોટલું ખાલી કરી નાખ્યું. માણા હી કહે કે હિયારાને બહુ માણા પાણી ન પીએ, ટાઈટ લાગે.
હારે માં તાર માટે સરપ્રાઈઝ, નવો ફોન.
ઠંડા પાણી વગર હા નેત વારતો.
એટલે ફોન નવો.
હા, ઓહો, આ નવો હે.
હા, મારો પહેલાનો આ બ્લોગિંગ ફોન
હા, ઓહો, હા મણી દે કઈ.
તમને આપી દઉં. હા,
હા, મારે તો ફોન છે.
પાણી નથી આવતું? પાણી આવતું હતું તે?
પાણી હજે તો આવ્યું ને તો આવે તો આખડી વિસરે વિસરે ને હીહા નાખવી ભરે લીએ.
હા હા.
જે હે ને ફ્રીજમાં હીહા ને મૂકવા વિસરે ને મૂકી દેવા જે ઉનાળો આવે.
તો આ વિડીયો જો આ રીતમાં લાવું છું. આપણો આઈફોન કેવો લાગે છે જરૂરથી કોમેન્ટ કરી દેજો બધા મિત્રો. અને આપણા મોબાઈલનો ટકો કેવો લાગે છે ને આ છે આપણો સેકન્ડ ફોન. તો આપણે બે ફોનો રાખ્યા છે, તો જોઈ લ્યો ભાઈ ડબલ ફોનનું. આપણે આઈફોનમાં જ વિડીયો બનાવવાનું એડિટિંગનું કરીએ. આ ફોન તો આપણે એમને એક્સ્ટ્રા રાખ્યો છે, ક્યારેક આઈફોનમાં કંઈ પણ થઈ જાય તો આપણે. તો હું આવી ગયો છું અત્યારમાં બારણે ભાઈ આટો મારવા સાઈડનો. તો જો સામેથી આવે ભીહું, મુરુભાઈ લઈને આવે છે ડોબા. આવે છે ભાઈ મુરુભાઈ ની.
કેને ભરત આહીને? અરે પાકું પાકું જો ઓલો કે ભરત આહીને ફોન તો કરજે, હમણાં હગાઈ કરે વિડીયો નથી આવતું. જો આ બધા ભરત આહીને ઓલા ફોન ફોલોવિંગ કરે ને. હાલો તો આપણે આટો તો મારતા આવીએ. ઠંડી બહુ જ લાગે છે મિત્રો. અત્યારે હે સામે જોઈ લ્યો, એક તો કૂતરીને બીક લાગે છે ને ગલુડિયા હે ભાઈ જાડા જાડા ને મસ્તીના. તો આપણે અત્યારમાં ભૂખ લાગી ગઈ છે તો આપણે ભાંગીએ છે ઠરિયા. આપણે ગલુડિયા જોવી આવ્યા છે ને આપણે ભાંગીએ છે ઠરિયા. તો આ હે આપણે હાથમાં ઠરિયા. હવે આપણે ફટાફટ ભાંગી નાખીએ ઠરિયા. આપણો ઠરિયો ભંગાઈ ગયો છે અને આમાંથી બી નીકળ્યું છે આપણે આખું. તો જોઈ લ્યો આ છે બી, આપણે ખાઈએ. આમાં મીઠા હોય ને ભાઈ, એ ઓલા બદામમાં ન હોય. આજે બદામના ઠરિયા મીઠા હોય ને, એ ઓલા આપણે જે લંડન બદામ બી ખાઈએ ને ક્યારેક ક્યારેક એમાં મીઠા બી આવી ન હોય, જે આમાં મીઠા હોય ને. એટલે આ બહુ વેરી મચ ગુડ ગુડ કહેવાય. એમ થશું કે ભાઈ આટલું શું ખાય છે? તો ભાઈ મેં એના પરોઠા ખાધા છે આઠક, પછી બદામના ઠરિયા ખાધા ને પછી હું આવ્યો છું ખાઈટી આંબલી ખાવા માટે. મિત્રો ભૂખ લાગી છે ને ગજબ યાર, આ યાર ને બહુ ભૂખ લાગે યાર, શું કેવું ભાઈ તમને બધાને. સામે જાઓ ભૂંડણા ગયા. હા તો હાલો ખાઈટી આંબલી આપણે ખાઈ લઈએ, પછી પાછા મળીએ પેટ પૂજા ખાઈટી આંબલીની કરી લઈએ, પછી બસ તમને દેખાડીએ કેવી આપણે મળશે.
હાલો તો આપણે પાણી આવે ગુણ પાણી ભરે લઈએ, પછી લુગડા ધોવે લઈએ, પછી નાઈ ધોવે નાખીએ ને પછી હે ને બપોર પછી આજ જાવું ફરવા. ફરવા ઘા જાવું ને એ કેવું ને કાનનું આવડ કે ને આજ મારે ફરવા જ જાવું બપોર પછી.
મારે તો આવવું નથી, ફરવા જવું તો ભૂલી જાય ભાઈ, ફરવા નથી જવું, બગાવે છે.
નક્કી જ કરી લીધું.
પોરબંદર જવું છે, પોરબંદર.
પોરબંદર ફરવા જાવું ને હે ને ફરવા જાવું ને ગોલગપ્પા ખાવા જાવું,
હા ઓહો ભાઈ દવા લેવી એટલે જવાનું હે, કઈ ગોલગપ્પા બોલગપ્પા નથી ખાવાના.
પાણીપુરી ખાવા જાવું. દેખી ચાર્જ કરી લીધું.
ખાલી ખાલી તમારે હે ને દવા લેવાની એટલે જવાનું હે.
આ છે ને વિદ્યા છેલ્લે લગન બનારી જો હું પોરબંદર જા ગોલગપ્પા ખા ને ફરવા જ જાવું. જો વિડીયો હે ને આજ તમારે જોવો હોય ને આજ છેલ્લે લગન જોજો, છેલ્લે વિડીયામાં આવી જાય.
પાણી ભર લેવા દો, પાણી ભર લ્યો, કાંક ઓલા થઈ જાય, પાણી ભરી લ્યો ને કહો
કાં છે?
પાણી ભર લેવાય એ કે ટૂંકમાં કે તો આપણે પાણી ભરી લઈએ તો કઈ મળીએ આપણે પછી ટૂંકમાં. મિત્રો તો આપણે જવાનું છે ભાઈ અત્યારમાં નાવા. આવી ઠંડીનું તમને લાગતું હોય કે કેમ નાવા જવાનું હોય, જવાનું હોય ભાઈ, ચાલો નાઈ નાખીએ, નાઈને મળીએ. મિત્રો તમે નાઈ ધોઈ લીધું હોય, નાઈ ધોઈને કપડાં ચેન્જ કરી લીધા, કપડાં ચેન્જ કરીને જેકેટ પહેરી લીધું હોય. ડીએનજી નું જે ઓરિજિનલ છે, ટાઈટ તો લાગતી નથી આમાં. જો ભાઈ કાલે પાણી ચાલતી હતી એ આજે આમાં પૂરી થઈ ગઈ છે ને આપણે તો જવાનું છે ભાઈ વનરાજભાઈની દુકાને, એટલે સીધા સીધા હાલીને જઈએ છે. તો હાલો વનરાજભાઈની દુકાને થોડોક સીન લીધા જેવો છે લે, બાકી રિટર્નમાં લે, મળીએ આપણે પછી આગળ આગળ વન વનરાજભાઈની દુકાન જઈને. એસકે ભાઈ આપણે આવ્યા છે આજે, ભેગા થઈ ગયા. એસકે ભાઈ કેમ હું મજામાં?
મજા મજા ભાઈ.
તો આપણે એસકે ભાઈ ભેગા થઈ ગયા છે, તો લ્યો એસકે ભાઈ તમારી ઇન્કમ આમાં દેખાઈ જાય નકર.
હા, દેખાડાય રે ભાઈ, પ્રાઇવેટ રાખવી પડે.
કેટલી આવે એસકે ભાઈ ઇન્કમ?
એમ કે હમણાં જ ભાઈ હજી પગાર પીડ્યો નથી, હવે કોડ આવે પછી ખબર પડે.
બરોબર છે.
બરાબર.
બરોબર.
એવું હે ભાઈ, આમાં બહુ પ્રાઇવેટમાં પ્રાઇવેટ રાખવું પડે.
હા હા, રાખવું જ પડે ને ભાઈ.
સારું સારું ભાઈ, તમે મહેનત કરી રાખો.
હા, તો આ તમે એસકે ભાઈને જોયો હશે. તો આપણે એસકે ભાઈને ને વનરાજભાઈની દુકાન આપણે બેઠા હતા ને, તો ના એસકે ભાઈ આવ્યો હતો, તો એ કોકને મળવા જતા હતા. એ આપણે અમારા ગામમાં જે ગુજુ ગોટીકલો હે યુટ્યુબરને, તો આપણે એસકે ભાઈને મળ્યા, વિડીયો ઉતાર્યો, એને બહુ આનંદ આવ્યો. બહુ સારા માણસ છે, એનું ચેનલ એકદમ જરૂરથી જાજો, જોજો. મમ્મી શું કરો છો અત્યારમાં?
લોટલા ઘડ લીધા, લોટલા મોર ઘડ્યા, પાણી આવ્યું તે ભર્યું, પછી ઠંડે પાણી નાયા, પછી નાય ને આજ તઈ થયું કે તાંચેરાની ભાજી ખાવી, તો આપણી તાંચેરાની ભાજી સુધાર લીધી.
હા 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 હા
આમાં લહણ હે, તો હાલો એ આપણી પેલા લહણ નાખી દઈએ ને લહણનો વઘાર કરી નાખીએ, પછી આપણી ભાજી કરી નાખીએ.
હા હા,
તો એવું આખું હાલે. હશે તાર મમ્મી પરવારી ને એક વાગે ગો, પાંચ વાગ્યાની વાત છે, પણ એક વાગે ગો. આમાં હાલે ધીરે ધીરે.
તો કર નાખો.
આ વઘાર નાખે.
હા તો હવે આપણે હે ને થોડીક વાર આરામ કરી લઈએ, મળીએ આરામ કરીને પછી. મિત્રો, તો મેં હમણાં તમને કીધું હતું કે આપણે બે ત્રણ કલાક આરામ કરીએ, તો ભાઈ આરામ કરવાનો ટાઈમ મળ્યો નથી, કેમ કે આપણે જવાનું હોય ભાઈ નાથા હતા અને મંદિરે. તો આપણે હમણાં જઈએ હજી તો હાલીને હોન્ડા લેવા, તો હાલો હોન્ડા લઈ લઈએ, મળીએ પછી. મિત્રો, તો આપણે આવી ગયા છે હોન્ડા ઉપાડવા. તો આને હમણાં કેદીકનું ચાલુ નહોતું કર્યું, એટલે આપણે ચાલુ કરીને રાખી દઈએ પાંચ મિનિટ, એટલે આ પહેલા ઓલામાં ઉપડી ગયું ભાઈ. રાજેશ્રીબેન ક્યાં જવાનું હોય?
નાથે આપે.
નાથે હાથે જવું? તો હાલો હવે નીકળીએ, મળીએ આપણે મંદિરે જઈને.
હા.
કઈ રનિંગમાં બ્લોગ નહીં લે, મંદિરે જઈને પાછા મળીએ.
હા. હા. હા.
તો હાલો મિત્રો, તો હવે મંદિરે જઈને હું તમને દેખાડીશ. મંદિરે પૂગી આવે છે ને આપણે અંદર જઈએ મંદિરના નાથા ભગતના દર્શન કરવા માટે. તો આ છે નાથા ભગતનું મંદિર. જય નાથા. તો નાથાદાનું મંદિર છે આ. તમને બધાને દર્શન કરાવું, બધાય દર્શન કરી લેજો નિરાતે. તો મિત્રો, આ કંઈક મંદિરનો આવો નજારો છે જોયા લાયક. આ છે આપણે મંદિરના પછવાડાનો સીન, તમને બધાને દેખાડીએ. તો આ છે નાથા ભગતની ધજા, જે તમને બધાને દેખાતી જશે. પછી ભાઈ આને પછવાડાની પાસે આવી જાય મેઇન રોડ. તો હાલો હવે આપણે ઘડીક બેસીએ. મંદિરનું તમે હરખા બધા દર્શન કરી લેજો નિરાતે મિત્રો.
તો આવે રાજેશ્રીબેન. તો રાજેશ્રીબેન દર્શન કરી લીધા કે હજી આવ્યા હો?
હા
તો બધાને કયો નાથાતાનું મંદિર કેવું છે, મસ્ત છે, તમે આવો દર્શન કરવાની તમને મજા આવશે, બરોબર ને?
હા,
ફોલીએ નારિયેળ. તો આ છે નારિયેળ ફોલવાનું ઓલું આપણે જે કહે ઉકળા ઉકળા શું કહેવાય, આમાં નારિયેળ રાખી દેવાનું એટલે આમ કરી નાખવાનું એટલે થઈ જાય. તો હવે નારિયેળ બધા આ હે આપણે નાથાતાનું મંદિર, તો તમને ખબર જ હશે. તો રાજેશ્રીબેન કેવી મજા આવે છે?
બહુ જ મજા આવે હો.
બહુ જ મજા આવે ને?
તમે કઈ જો કારણ
હા ગાઈસ, મિત્રો તમે આવજો ક્યારેક.
જ્યાં ફોટા હે ભગવાન ભગવાન નાથા તારા જ્યાં ફોટા હે આપણે સાંભળો
હે શું કયો?
સાંભળો કરી લઈએ આપણે.
હા સાંજલો કરજો. તો મિત્રો આપણે નાથાતાના બધાએ દર્શન કરી જ લીધા છે ઓલરેડી.
હા, જો આરતી થાય ને એ ઓલું નગાડું.
હા એ આ નગારું, પછી આ માહિતી છે બધી લખેલી.
હા, ઓલી ગમાન પરખે છે.
હા એ સાઈડે હશે જ. તો હાલો હવે બધા દર્શન કરી લીધા હશે, તો હવે આપણે બે ઘડી બેસીએ ને પછી જઈએ શનિદેવ સાઈડ. ગયા હે શનિદેવે. આ છે તળાવ, આ મગર પઈ છે તળાવની અંદર. હવે આપણે સંપલ નાથી મેળ દેવાના છે.
લઈ જાઓ ભાઈ, મછલી લઈ જાઓ, બે વીસ ના ત્રણસો લઈ જાઓ મછલી.
આપણે આવી ગયા છે માછલાઓને ખવડાવવા માટે.
એ અહીં અહીં એ પાગલ.
તો જો આપણે નાખી દીધા છે. એ ગાય આવી ગઈ, ગાય આવી ગઈ. માછલા તો કઈ આવ્યા નથી. ઈ માછલા તો એ કઈ આવતા નથી, પણ આ મારે છે ના ખાવા આવે છે. જો જો તો ખરી, આ મારે છે, મારશે તો ક્યાંય નથી. માછલા આવ્યા નથી. હાલો તો હવે આપણે દર્શન કરી લઈએ. તો અહીંયા તમે સંપલ પર પનોતી મેલી શકો છો. તો આપણે મેલી દીધા છે.
એ પણ નહોતી દેવી મારી માં રિક્ષા નહોતી ઉતરી જવી પણ નહોતી દેવી મારી ભેણી.
તો આપણે દર્શન કરી લીધા છે ને હવે જઈએ આપણે ઘર સાઈડ. તો હાલો નીકળીએ ઘર સાઈડ, મળીએ આપણે રનિંગમાં. આપણે દર્શન કરીને ભાગી આવ્યા છે ને મેલડિયા મંદિરે પૂગી આવ્યા છે. સામેથી ધન્ય આવે, ધન્ય આય, કેમ મજામાં? ને આપણે પનોતી મિલતા આવ્યા છે શનિદેવે. સંપલ હવે ઘરે જઈને નવા સીલ તોડીએ સંપલનું. હાલો ઘેર પૂગે ને મળીએ હવે. ઘરે આવી ગયો છું ને આ સંપલ મારી પાસે પડ્યા હતા જ એટલે મેં પનોતી મેલી દીધી છે ને આપણે આ સંપલ પહેરી લીધા છે. તો હાલો હવે આપણે સા પાણી પીએ પછી મળી ગયા. તો આપણે બેસી ગયા છે જમવા. જમવામાં છે ભાઈ સા અને પરોઠા. આપણે સવારે જ ખાતા હતા, બપોરે કંઈ ખાધું નતું ને પાછા અત્યારે સાન પરોઠા ખાવા બેસી ગયા અને મમ્મી સા પીવા બેસી ગયા ને આ છે આપણો સા. તો હાલો મસ્ત મજાનો સા પાણી પી લઈએ, મળીએ આપણે પછી સા પાણી પીએ. મિત્રો, તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ છીએ. મળીએ આવતીકાલે સવારે નવો વિડીયો સાથે. ચેનલમાં જે પણ નવા લાઈક છે સબસ્ક્રાઈબ કરી દીજો. બાય બાય, જય શ્રી રામ.